રદ કરો, રદ કરો.
રાજકોટ લોકસભા ભાજપના ઉમેદવાર PurushottamRupala દ્વારા એક કાર્યક્રમમાં રાજા રજવાડા વિશે વાહિયાત ટિપ્પણી કરવામાં આવી હતી, જેનાથી સમગ્ર રાજપૂત સમાજમાં PurushottamRupala પ્રત્યે રોષની લાગણી ફેલાઈ છે. ત્યારે Bharuch જિલ્લાના Amod તાલુકાના સમગ્ર રાજપૂત સમાજ દ્વારા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ, PurushottamRupala દ્વારા ઐતિહાસિક તથ્યોનું હકીકતથી વિપરીત ચિત્રણ કરી સમાજની છબી બગાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. તેમની વાહિયાત ટિપ્પણીને લઈને સમસ્ત રાજપૂત સમાજ તથા રાજપૂત સમાજની માતા, બહેનો અને દીકરીઓને ઘેરો આઘાત લાગ્યો છે. ત્યારે તેમની લોકસભાની ticket રદ કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી હતી. આ વેળા Amod તાલુકા સમગ્ર રાજપૂત સમાજના આગેવાન ભૂપેન્દ્રસિંહ દાયમા, વિજયસિંહ સોલંકી, દિગ્વિજયસિંહ રાઠોડ, નીલકંઠસિંહ સિંધા, સુરપાલસિંહ રાજ સહિત મોટી સંખ્યામાં રાજપૂત સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. રાજપૂત સમાજના રોષને જોતા કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે Amod મામલતદાર કચેરી ખાતે પોલીસ કાફલો ખડકી દેવામાં આવ્યો હતો.
ક્ષત્રિય સમાજ વિશે જે અશોભનીય ભાષાનો પ્રયોગ કરી અને સમાજની મા દીકરીઓને લાંછન લગાડે એવા વાણી વિલાસના કારણે ક્ષત્રિય સમાજને આઘાત લાગેલો છે. આ કોઈ પક્ષની સામેની લડાઈ નથી, ભાજપ, Congress કે આમ આદમી પાર્ટી. આ કોઈ સમાજ સામેની લડાઈ નથી. માત્ર ક્ષત્રિય સમાજનું શ્રી PurushottamRupala દ્વારા જે અભદ્ર વાણી વિલાસ કરે છે એના સામે અમારો વિરોધ છે. અમારી માંગ એક જ છે ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડને કે Gujarat ની અંદર રાજકોટ સીટના ઉમેદવાર શ્રી પુરુષોત્તમ રૂપાલાની ticket તાત્કાલિક ધોરણે રદ કરે, અને જો એ રદ કરવામાં નહીં આવે તો અમે એવું સમજીશું કે હાઈકમાન્ડ પણ આ વાણી વિલાસની અંદર સંમત છે. તો આવનારા દિવસોની અંદર ભારતીય જનતા પાર્ટીએ એના પરિણામ ભોગવવા માટે તૈયાર રહેવું પડશે.